ઓમ નમ સિવાય નમસ્તે મિત્રો મારી યુટ્યુબ ચેનલ સ્ત્રી કથામાં આપનું સ્વાગત છે આજે આપણે સામા પાચમની વાર્તા અને તેમના વ્રતની વિધિ વિશે જાણીશું તો આ વ્રતને ઋષિ પાચમ પણ કહેવામાં આવે છે વ્રતની વિધિ ભાદરવા માસની અજવાળી પાચમે સ્ત્રીઓ રજો દર્શન સમયે જાણીએ અજાણીએ થતા દોષનું નિવારણ કરવા માટે આ વ્રત કરે છે આ દિવસે પુરાણોમાં ઋષિ ઋષિપાચમ તરીકે વિખ્યાત છે પ્રાતકાળે સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારી અઘેડાનું દાંતણ કરવું શરીરે માટી ચોડવી માથામાં આંબળાની ભૂકીથી વાળ ધોવા અને માથાબોળ સ્નાન કરવું ભોજનમાં ફક્ત સામો લેવો અન્ન ન માથા માથાબોળ સ્નાન કર્યા પછી શિવજીના મંદિરે જઈ શ્રદ્ધાપૂર્વક શિવજીની પૂજા કરવી પાર્વતીનું સ્મરણ કરવું આ વ્રત પાંચ વર્ષનું છે વ્રત પૂર્ણ થઈ ઉજવણું કરવું એ દિવસે યથાશક્તિ બ્રહ્મ ભોજન કરાવી દક્ષિણા આપવી કોરા વસ્ત્રનું દાન કરવું સર્વ ઋષિઓની પૂજા કરવી અરુંધતીનું સ્મરણ કરવું વાર્તા પ્રાચીન કાળમાં ચંદ્રદેશમાં ત્રિલોકી નામે એક પવિત્ર અને જ્ઞાની બ્રાહ્મણ તેની પતિ વ્રતા પત્ની ત્રિલોચના સાથે રહેતો હતો સંતાનમાં પુત્ર અને પુત્રી હતા પુત્ર પણ તે પિતા જેવો જ વિદ્યા વિસંગી અને જ્ઞાનવાન હતો

વૈધવ્યનો ભોગ બનેલી જોઈ માતા પિતાનું અંતર કકડી ઉઠ્યું પણ કાળ સામે કોઈનું ચાલતું નથી એવું આશ્વાસન આપી પુત્રીને ધર્મ ધ્યાન વ્રત તપ એકાગ્ર થવા કહ્યું પુત્રીના અકાળ વૈધવ્યથી બ્રાહ્મણ અને બ્રાહ્મણીનું મન આ અસાર સંસાર પરથી ઉઠી ગયું તેથી તેઓ નદી કિનારે એક આશ્રમ બાંધી તપ કરવા લાગ્યા અનુરાધા ભાઈની સાથે રહેવા લાગી એ રાત દિવસ ધર્મ ધ્યાન સમય પસાર કરતી રોજ બપોરે લીમડાની શીતળ છાયા નીચે ખાટલો નાખીને સૂઈ જતી એક દિવસની વાત છે બપોરના સમયે અનુરાધા લીમડા નીચે સૂઈ રહી હતી ત્યાં જ એમના શરીરમાંથી પાંચ પરુ વહેવા માંડ્યા અને નરકના કીડા ખદબદવા લાગ્યા આથી અનુરાધા અત્યંત ભયભીત બની ગઈ રડતી આશ્રમે જઈને માતા પિતાને વાત કરી ત્રિલોકી બ્રાહ્મણે સૌ પ્રથમ અનુરાધાને પવિત્ર જળથી સ્નાન કરવા કહ્યું ત્યારબાદ તેણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી ની મદદથી પુત્રીના પરભાવના પાપ જાણ્યા પત્નીને બોલાવી પાંચ પરુ વહેવાનું કારણ જણાવતા કહ્યું કે આપણી પુત્રી ગયા જન્મે ઉત્તમ કુળમાં જન્મ પામી હતી છતાં એ ધર્મ પાડતી ન હતી સ્ત્રી માટે જે કાર્ય નિષેધ છે તે કરતી હતી ઘરકામ કરતી હતી આ ધર્મ નહીં પાડવાના પાપ એને આ ભાવે ભોગવવા પડે છે વળી ગયા જન્મે એને રજસ્વલા સ્ત્રીના દોષ નિવારણ માટે ઋષિ પાચમનું વ્રત કરાય છે તે વ્રતની નિંદા કરી હતી તેમજ એ વ્રત કરનાર સ્ત્રીઓની ઠેકડી ઉડાવી હતી આ પાપના કારણે એને અકાળે વૈધવ્ય આ જન્મના ભોગવવું પડ્યું છે આ સાંભળી ત્રિલોચના અતિશય રુદન કરવા લાગી ત્યારે ત્રિલોકીએ આ સમસ્ત દોષના નિવારણના ઉપાય તરીકે પુત્રીને જે વ્રતની ગયા જન્મે નિંદા કરી હતી એ જ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવા કહ્યું સામા પાચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરનારા સર્વ પાપોનું ક્ષય થાય છે અને તેની રોગિષ્ટ કાયા ફરી કંચનવર્ણી બને છે ત્રિલોકીએ પોતાની દીકરીને વ્રતની સંપૂર્ણ વિધિ સમજાવી પૂર્ણ પશ્ચાતાપમાં ડૂબેલી અનુરાધાએ સામાભાજમનું વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કર્યું તેથી તેના દોષનું નિવારણ થયું અને તેની કાયા ફરી કંચનવર્ણી થઈ જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ ઋષિ પાચમ નું વ્રત શ્રદ્ધાથી કરશે તેના સદા સૌ દોષોનું નિવારણ થશે અને સર્વ પાપોનો ક્ષય થશે ઓમ નમ શિવાય